ચાલુ.
દાદાજી.
હા હવ હું મારે થોડું બોલું બાપુ.
રામજીભાઈ, થોડા વીડિયો બહાર કરો. બોલો.
આ વિડીયો લે ભાઈ, રાહુલ તું લે. રાહુલ વિડીયો કિને ભાવ છે?
ચાલો તમારે તમારે કરાય.
રાહુલ બેઠો.
રો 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 બોલો રામા.
પીરની જય.
બોલ અજમલ ઘર અવતાર કી જય, લાચો સુગનો રે વીર રી જય.
તમે બાપુ ઠેઠ બધાય ધાંગધ્રા, વાંકાનેર તાલુકો અને ઠેઠ રાજકોટ સાઈડથી બધાય સંઘમાં જોડાય અને આ ભરતભાઈના સંઘમાં આવ્યા હતા. રણજીતભાઈ ભરતભાઈ પ્રજાપત એમના સંઘમાં બધા અમે આવ્યા અને હેમે ખેમે એમના ભારતીબેનના હાથના રોટલા અને ભરતભાઈ આવી અમે હાલી જે આખો સંઘ હતો ને એ બધા મોજથી અમે અહીંયા પધાર્યા.
બે હાથ અડાડો બે ભાઈઓ.
અને જે રામદેવ ગ્રુપ, રામદેવ ભગત ઠેઠથી આપણે માની કે ધાંગધ્રાથી અહીંયા લગી જેનું જેનું અન્ન અમે ખાતા આવ્યા છે એવું બહુ મજાથી. અને ઘરે જ્યાં જ્યાં અમે રાત રહ્યા છે એનું રામા બાપા બધાના અન્ન ધન અને દોલત એના ભંડાર રાખે. અને આ તમારા હાજરીમાં, બાપુની હાજરી, રામશરણ દાસ બાપુની હાજરીમાં, જગદીશ બાપુ તમારી હાજરીમાં થોડોક, હા, રામદેવજી મહારાજ સમાધિથી આપણે ફોટો પાછા મેળવીને જે લાવ્યા, બધાની હાજરીમાં અમે ખૂબ ખૂબ આનંદ પામ્યા છે અને એમને ફૂલ હાર અને સાલથી સન્માન કરી છે.
રામદેવજી મહારાજ
બોલો રામા
પીરની જય.
પીરની જય. કારિયા
બેહો ને ઘડીક, બેહો ને, બેહો ને, અહીંયા બેહો ને.
ઠાકરની જય. ના ભલે ભલે પડખે બે પડખે ગાડલામાં બી જાઓ, ગાડલામાં પડખે બી જાઓ.
હાર પહેરો, હાર પહેરો.
ફેરવો મલા બાપુ, તમારે કપારે ચાંદલો કરજો મલા બાપુ પેલા.
મુન્ના
ફોન કીનો હતો ભાઈ?
વાહ મલા બાપુ વાહ.
બોલો રામા
પીરની જય.
બોલો રામા. હાલો ભાઈ તમે આવો. હવે ભરતભાઈનું સન્માન અમારે
ઈસબ
ઈસા ઈસાબા
ઈસાભાઈ
દલવાણી.
સાથે હાલીને આવ્યા છે, મોજ મજા કરતા આવ્યા છે, એટલે આનંદથી સાલ ઉડાડી અને એને હાર પહેરાવી, રૂપિયાના હાર પહેરાવી અને આજ સન્માન કરે બધા આનંદ મોજથી.
તું હાર ભાઈને ચાલુ ઓલા ભાઈને આ હાર મને દે.
ના ના એ રાખો, એ તમે એ તમે ભૂલો હાર.
બાપા, આ ખોટું કહેવાય હો. રામભાઈ, આ ખોટું કહેવાય.
જય ગોપાલ.
હારનું બરોબર છે, પણ આ ખોટું કહેવાય, ઈ નો હાલે. ના ના ના.
બોલો રામા.
માં પીરની જય.
એ આ નોટાડ ભાઈ.
આ આ બરોબર છે.
એમનું મન છે, મન ના બોલો.
આજ કાંઈ ન બોલો અત્યારે તમે.
બોલવું જ પડે.
ભરતભાઈ, તમે ના ના બોલતા.
હા, કાંઈ કાંઈ બોલો.
બોલો રામા.
પીરની જય.
उनको बड़ी मौज आई है कब ये काम कर रहे हैं।
પીરની જય.
આશીર્વાદ દેજો છોકરાઓને. ભરત ભરતગીરી બાપુ.
બોલો
ના ના એ તમે કીધું એટલે મેં સ્વીકારી લીધું.
ના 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 ના, એ વાત ખોટી. હવે ઓલા ક્યાં છે આપણે બે ઓલા વડીલો?
બધાને
તમે સાંભળો પેલા.
સીતારામ સીતારામમાં ભગવાન.
રામ બોલી.
હા, રમેશભાઈ કરી.